ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ 18મી એપ્રિલ, પવિત્ર શુક્રવાર. યોહાનના શુભ સંદેશમાંથી પાઠ, 18મો અધ્યાય, કલમ 1થી 19 સુધી. આટલું બોલી રહ્યા પછી ઈસુ શિષ્યો સાથે બહાર ચાલ્યા ગયા અને કિદ્રોણની ખીણ વટાવીને એક વાડી હતી ત્યાં ગયા અને શિષ્યો સાથે તેમાં દાખલ થયા. એમને દગો દેનાર યહૂદા પણ આ જગ્યાની ખબર હતી, કારણ ઈસુ ઘણીવાર શિષ્યો સાથે ત્યાં મળતા હતા. એટલે સૈનિકોની ટુકડીને અને મુખ્ય પુરોહિતો અને ફરોશીઓ પાસેથી સિપાહીઓ લઈને યહૂદા ફાનસો, મશાલો અને હથિયારો સાથે ત્યાં આવી પહોંચ્યો. પોતા ઉપર જે વીતવાનું હતું તે બધું જાણતા હોઈને ઈસુને આગળ જઈને તેને કહ્યું, "તમે કોને શોધો છો?" તેમણે જવાબ આપ્યો, "નાઝરેતના ઈસુને." ઈસુએ કહ્યું, "હું જ ઈસુ." હવે એમને દગો દેનાર યહૂદા પણ એ લોકો સાથે ઊભો હતો. ઈસુએ "હું જ ઈસુ" એમ કહેતા જ તેઓ પાછા હટી ગયા અને ભોંય ઉપર ઢળી ગયા. ફરી ઈસુએ તેમને પૂછ્યું, "તમે કોને શોધો છો?" તેમણે કહ્યું, "નાઝરેતના ઈસુને." ત્યારે ઈસુએ કહ્યું, "મેં તમને કહ્યું તો ખરું, હું ઈસુ છું. એટલે જો તમે મને શોધતા હો તો આ લોકોને જવા દો." આમ એમના વચન સાચા પડ્યા કે તે મને સોંપેલામાંથી એકને પણ મેં ખોયો નથી. ત્યાં સિમોન પિતરે પોતા પાસેની તલવાર ખેંચીને વડા પુરોહિતના નોકર ઉપર ઘા કરી તેનો જમણો કાન કાપી નાખ્યો. એ નોકરનું નામ મલખસ હતું. ઈસુએ પિતરને કહ્યું, "તલવાર મ્યાન કર. શું મારા પિતાએ આપેલો પ્યાલો મારે ન પીવો?" એ પછી સૈનિકોએ, સેનાપતિએ અને યહૂદાના સિપાહીઓને ઈસુને પકડ્યા અને તેમને બાંધીને પહેલા તેઓ આન્નાસ પાસે લઈ ગયા. તે વર્ષના વડા પુરોહિત કાયફાનો તે સસરો થયો હતો. પ્રજાને ખાતર એક માણસ મરી જાય એ તમારા હિતમાં છે એવી સલાહ યહૂદીઓને આપનાર કાયફા હતો. સિમોન પિતર અને બીજો એક શિષ્ય ઈસુ પાછળ પાછળ ગયા. એ શિષ્ય વડા પુરોહિતનો ઓળખીતો હતો, એટલે તે ઈસુની સાથે વડા પુરોહિતના મહેલમાં દાખલ થયો, પણ પિતર બહારને દરવાજે રોકાઈ ગયો. આથી પહેલો શિષ્ય, જે વડા પુરોહિતનો ઓળખીતો હતો, તેણે બહાર જઈને દ્વારપાલિકાને કહીને પિતરને અંદર તેડાવ્યો. એટલે દરવાજો સાચવતી એ નોકરાણીએ પિતરને કહ્યું, "તું પણ એ માણસનો શિષ્ય છે?" પિતરે કહ્યું, "ના."
ઠંડી હતી એટલે નોકરો અને સિપાહીઓ તાપણું સળગાવીને ઊભા ઊભા તાપતા હતા અને પિતર પણ તેમની સાથે ઊભો ઊભો તાપતો હતો. વડા પુરોહિતે ઈસુને તેમના શિષ્યો વિશે અને ઉપદેશ વિશે પૂછ્યું. ઈસુએ જવાબ આપ્યો, હું તો જગત આગળ જાહેરમાં બોલું છું. હું હંમેશા સભાગૃહોમાં અને મંદિરમાં ઉપદેશ કરતો આવ્યો છું, જ્યાં બધા યહૂદીઓ ભેગા થાય છે. છુપી રીતે મેં કશું જ કર્યું નથી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
નમસ્તે મિત્રો, આજે શુભ શુક્રવાર, ગુડ ફ્રાઈડે. ધર્મસભાએ સરસ ગુડ અથવા તો શુભ કહીને આ તહેવારને ચાર ચાંદ લગાવ્યા છે. આજના તહેવારમાં શુભ અથવા તો ગુડ એ તત્વ શું, એ આપણને આજના શુભ સંદેશ અર્થાત મહાવ્યથાની સમસ્ત કથામાંથી મળી રહે છે. મહાવ્યથાની આખી કથા એટલે જીવનની અખંડતા. જીવનને આપણે અખંડ સ્વરૂપે જોવાનું છે. મહાવ્યથાની કથા તમે સાંભળો તો એમાં માત્ર વડાપુરોહિત, ફરોશીઓ, શાસ્ત્રીઓ, એમણે મૂકેલા ખોટા આરોપો કે સિપાહીઓએ કરેલા અપમાનો કે જલ્લાદોએ વર્તાવેલો અત્યાચાર કે કાળો કેર, એની જ કથા કે એનું જ બયાન નથી, પરંતુ એમાં ઈસુની વારે આવતા શિષ્યો, વેરોનિકા, ક્રૂસ ઉચકવામાં મદદ કરતો જીરેનનો સિમોન, ઉપરાંત યરૂશાલેમની સ્ત્રીઓ કે જે ઈસુને આશ્વાસન આપે છે. આમ જીવનમાં આપણી વ્યથાઓને પણ એની અખંડતામાં જોવાની છે કે જ્યાં અમાસ હોય છે ત્યાં જ તારા પણ હોય છે. જ્યાં જલ્લાદો અને સિપાહીઓ અને વડાપુરોહિતો, ફરોશીઓ અને શાસ્ત્રીઓ હોય છે ત્યાં જ વેરોનિકા પણ હોય છે, જીરેનનો સિમોન પણ હોય છે, યરૂશાલેમની સ્ત્રી પણ હોય છે. અને જ્યાં તડકો હોય છે ત્યાં જ છાંયો પણ હોય છે. જીવન પણ એવું છે. આપણે વધારે દુઃખી એટલે થઈએ છીએ જ્યારે આપણે માત્ર નકારાત્મક કે દુઃખ પર જ ધ્યાન આપીએ છીએ, તડકા પર જ ધ્યાન આપીએ છીએ, આપણને છાંયડો દેખાતો નથી. અમાસ પર જ ધ્યાન આપીએ છીએ, આપણને તારા દેખાતા નથી. એટલે હું મારા જીવનની વ્યથાઓને એની અખંડતામાં સમજું છું, જોઉં છું, ત્યારે મને જ્યાં વિષાદ હોય છે ત્યાં જ સાંત્વન, જ્યાં દુઃખ હોય છે ત્યાં જ દિલાસો અને જ્યાં મુશ્કેલી હોય છે ત્યાં જ ટેકો કરનાર મળે છે. ये मत कहो खुदा से मेरी मुश्किलें बड़ी है, ये मुश्किलों से कह दो मेरा खुदा बड़ा है. ઈસુને દોરનાર કાલવારી અને કાલવારી પછી પણ પુનરુત્થાન સુધી દોરનાર હતા પરમેશ્વર પિતા. એમના સાથમાં ઈસુ કાલવારીની છેક છેલ્લી ક્ષણ સુધી વફાદાર રહ્યા. આપણે પણ જીવનમાં હંમેશા આપણા કર્તવ્યને, આપણી ફરજને અને આપણે જે કરવાનું છે એને વફાદાર રહીએ તો આપણે પણ કહી શકીશું કે યાહોમ કરીને પડો, ફતેહ છે આમીન. એ જ આજના પર્વનું શુભ તત્વ છે, શુભ અને મંગળ મહત્વ છે. સૌને શુભ શુક્રવાર, હેપી ગુડ ફ્રાઈડે.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.